આ ખેતરમાં મારો હેડાવા જો હારા થાય ને આપે તો આ બધી દિવાલે પ્લાસ્ટર કરી દેવું. છોકરો મારો બેટો હવારનો ગયો, હજુ બી આવ્યો નહીં. ક્યાં આવશે? એ શું કરતો હશે ઘણી જો.
કાકા, શું કરો હોય કન?
હા. એટલે કોઈ હેડા વાયા કે નહીં વાયા આપણે?
હોવે.
તો હારા થાય ને તો ઘરના પ્લાસ્ટર પ્લાસ્ટર કરી થોડું અમુક કરી દઈએ.
એડા તો બળી જવા આયા બધું.
કેમ?
તાને પાણી માજી રહ્યા હે, ફૂકાઈ ગયા બધા.
એવું થયું?
હોવે.
હવે શું કરશું તા?
આપણે ના આવે તો ગામમાં સરપંચને તમે વાત કરો.
હા.
અને પેલા તલામ પાણી હે ને કેનાલમાં જ નહીં આવતું પણ.
ના, તલાવ ભરેલું પડ્યું હોય.
તો એમને વાત કરજો તમે.
હા.
અને પૂછી જોજો કે અમે પાણી વારીએ મોહી.
તો તેમ કરીને આપણે સરપંચના સભ્યને બેન વાત કરીએ, બરાબર?
હા.
એમને કોઈ જો પૈસા પૈસા લેવા હોય ને તો વ્યવહાર વ્યવહાર કરીને પેલું પૂછીએ જો એમને માલા બરાબર હે.
હમ. હમ.
ના હાલે તો એમને થોડું ઘણું પૈસાનું કહેવું, બરાબર?
હા, તમે પૂછ્યું જુઓ તો હું આવું પાણી બની.
અને પાણી પણ પીધા પછી આપણે જાહેર એમના જોડે. અરે છોકરા, ના હોય ને તો જા તું સરપંચના ઘરે.
હા. હા. હા.
બરાબર? એટલે ઘેરો જોતા ઘેર જ નહીં.
હા, થોડો.
હો.
હા.
જઈને હટાય.
હાર.
હે પણ હુકાઈ જાય, ફટાફટ જવું પડશે હવે. તો છોકરો સરપંચના ઘરે ગયો હ, ફટાફટ આવે, સારી વાત હે. અને ઓના 1800 1900 રૂપિયા બુટી યાર, મારા બેટા બૂટ ને બૂટ વાળા કોઈ કિંમત જ નહીં પૈસાની. હમણાં 12 મહિના ચાલે નાખી દીધા, લ્યો. શું કરવાનું આના? એક તો એડા ઉકા ને આવા નવા નુકસાન આવે 2000 ના. હવે કરવાનું શું?
કાકા, સરપંચ તો ઘેર નહીં.
હા. ચો ગયા તા? પૂછાને ઘરે ચો ગયા સરપંચ?
એમને ઘેર પૂછ્યું હતું તો એમ કહેતા હતા કે તો ખેતરમાં હશે.
તો ખેતરમાં નતો ગયો?
હોય.
તો જોવાની તાલા બાલા કઈ સરપંચ હક નહીં?
ઈકન તો હું જોયો નહીં કોઈ, પણ લગભગ તો દેખાતા, પણ
તે
કોઈ ખબર નહીં હવે એ શું કરીએ કોઈ.
ફેર આપણે ખેતરમાં જવું પડશે.
બરોબર.
ચાલતું છે.
કાકા, ના પેલું બાઈક લઈ લો, ત્યાં પહોંચ્યું એટલે બધે.
હા. તો લેતા જા.
તમે લેતા આવો ને જો હળો ફટાફટ.
અને તને નહીં આવડતું?
ના, મને તો આવડે.
એટલે હવે ચો વારે કાઢેવાના તા.
શીખવાડું તો આના આવડે ને.
એ શીખવાડ ઘેર તો પડ્યું હોય આખો દાડો.
હટ લઈને આવો જો હળો.
લે હેડ હવે.
હા, એ ખટકો રાખો હળો.
વરે. કે ભાઈ જા હેડ.
લે હળો. કેમ આવું દોડું દોડું આ દો બધું. હા યાર, વળો ના લઈ જાઓ.
આ કેનાલ ઊભું રાખજે પછી.
હા, એ તો પૈસા ના માગતા હતા.
કાકા, આ જોજો, આ કેનાલમાં પાણી આવ્યું હોત તો આપડે આ તલાડો ગોતવાનું બોલ
હા. હા, હવે નહીં આવતું કરશે કે?
ગોતું બંધ પડ્યું હોય. આપડા હોય પાણી આવી ગયું હોત ને તો આ કોઈની જફા મારી જ નથી હતા.
હા
સરપંચ ને સરપંચ ને બધા ભેગા કરવાની.
હા, જઈએ ખરા. શું કે
હવે તો જાવું તો પડશે જ ને.
ગમે તે કરીને પાવું તો પડશે.
લે હળો તાન, જા દો.
ત્યાં કરજો આપણે.
હવે જા દો.
છોકરા, પેલા માતાજી દર્શન કરતા હતા. હા,
આ અગરબત્તી કરી દેજો તમે બા.
અને આપો
હું આવું એટલે પાણી જોતા આવું, દર્શન કરતો.
મારી થાય છે બાબા હમણાં ગયું હોય.
એ માતાજી,
જય મા ખોડિયાર.
એ મા ખોડિયાર, માતાજી. કાકા, અગરબત્તી કરીને આવો તમે, હું તો જોવું પાણી. અને આટલા સરપંચ હોય તો જોઈએ.
અગરબત્તી કરી માતાની પ્રાર્થના કરું, સરપંચ મોની જાય ને.
હા હા, હાર હડો.
શું કેવું, સાચું ને?
ઓ
જય માળી લાજ રાખજી. જય ગોગા બાપા. બાપા, સરપંચના કોતરે બે જાય, ગમે તે કરી સરપંચના મને મારા એડા હુકાય. આજ હું જઉં તરત હીરા મોની જ જવા જોવે. જય બાપા.
છોકરા લેટ કેટલો રહ્યો?
હા જો
હેઠ હેઠ હેઠ.
કરી દે અગરબત્તી.
હોવે
લે હળો તા
બુક તો પહેરવા દે
સાહેબ દો. પાણી તો ફૂલ ભરેલું તલાવડીમાં
એમ ના તો આપણે ભેગા થાય પેલા શું કહીએ?
હોય છે ખેતરમાં હોય કો તો હોય પેલા કે પેપર એ હોય.
આટલા તો બેઠા છે
હોય. હા, પાણી તો જોઈને આ કેટલું પાણી છે જુઓ તમે,
કોણ જોઈને આવ્યો? હારી મારું તો ઓહો એડા પાછી એટલું પાણી પડ્યું.
મજા આવી જાય. એડા લીલા ઓ
ઓહો, મેળા તારા મરી જાય ને.
એડા તો લીલા સમ થઈ જાય. જુઓ તમે આ પેલા ખૂણાવથી જુઓ, ખાલી પેલા ખૂણાવથી હોય આખું ભરેલું હોય ને.
હા હોવે, આખું ભરેલું પડ્યું હો મારું બીડું. અરે મોની જાય ને.
એમ નહીં, આ તો ચોમામ તો આટલા બરોબર ભરેલું હોય.
હા એવું
હોય
કેનાલમાં પાણી આવતી આવે, આપણે કેનાલ ચાલ જોઈને આખું કી ફંડ પડી એટલે કે અમને મનાવ પડી તો આપણે મેળાઈ જાય.
હો કેનાલ તો હુક્કું ફંટ પડી. વાત કરી જ લે નહીં તમારે શું કે છે.
હવે એ તો પોત પછી હાલવાનું થાય ને તો હાલ દેવા.
હો આ તો ગોમનું કશું હાલવાનું તો ના જ થાય લગભગ તો.
શું કેવું? એટલે કોકઈ મનાવત પડે ને હવે એમના હાથમાં હોય.
લે શકલભાઈ, એ મારું શું તલમ પાણી ઓછું હોય બરાબર?
હા બોલો. તો બધું ચો રાખ્યું હતા દોધ ખરા ખેંચી લીધું લાગે ને?
હે, એ આપણી હાજરી હતી બરાબર.
હા
હવે તો મને ખેંચવાનું આપણે આયા બરાબર, તમે આયા બરાબર.
બરોબર.
અને હવે પાણી કોઈ ખેંચવા જતા નહીં.
કે હવે તો અમે નહીં ખેંચવા દેવું. આ મશીન પડે ને એ લેવરાય દો ના હોય તો
હા, એટલે ફોન કરી દો, જનાવરને મશીન લઈ જવાય છે. હોય
ઓ લેવરાય દો. આ બધું પાણી જનાવરને પીવે એવું રાખ્યું નહીં
આ બધું જનાવર શું પાણી પીવા ચાન?
તાણે.
આ મશીન જેને ફોન આવે ને એ ફોન કરી કરી મશીન લેવા જવાના આયા.
હા એ તો મારા પાસે નંબર છે એટલે હું ફોન કરી દઉં.
હે,
અને તમને જેટલા તમારા પાસે નંબર હોય એટલા તમે ફોન કરી દેજો.
હું તો હાલત કરી દઉં ભજન.
હવે કહી જ દેવાનું તારે, એમાં શું શરમ રાખવાની હોય?
તો પછી તારે જો તલાવ ખોજાતું ખોજાતું હજર આવી બરાબર.
આ બધું ધોવરાઈ ગયું તલાવે.
તો પછી ત્યાં પાણી તો લગાડે હજ નહીં અમો.
પાણી ચો રાખ્યું હોય જુઓ જ ખરા, લગી લગી પાણી હે.
તો પછી બધું ઉઠાઈ લેવાય છે બરાબર આપણે.
કહી દેવું તો કે લઈ જો ભાઈ, જેનું હોય લઈ લેજો ભાઈ.
તો પછી પોતાનો એમ કરો, હું અહીંયા ઓટો મારતા બરાબર.
તાણે હા હા તે જતા હોય એટલે હું એમ કરો, તમે એડે ઓટો મારતા હો એટલે ગામ હોય બેહું, પણ આપણે બે અંગાત અંગાત ઘરે જઈએ.
હે હે, અરે પાંચ તારા કોચ પર ફરજો, કોઈ મશીન આવે ના આવે બરાબર.
ના બધું ચો ફરે એવું હોય, નવરા બાવળ ઉજ્યા હાય તાણે.
એવું છે ને? હા, નહીં મુજબ.
હારો હડો આવો બા પાછા હો.
એ હા, હું આવું.
એટલે આપણે હંગાત હંગાત જઈએ ઘરે હો.
એ હા, એ.
મારું બેટું ગમે તો આવા સભ્ય જોવો હો. હું સરપંચ હું તો મારા કરતા સભ્યનો પાવર બહુ હોય. સભ્ય જેવું બોલતો હતો આવો જો એ મન તો એવું લાગે કે હું સરપંચ પણ આમ નહીં હોય ને તને સભ્ય રહ્યો ને એ સરપંચ જ થાય. આપણે આ બે ચી આવે હે બાપ બેટો જો ભૂલા પડ્યા.
તમારે ઘેર જઈને આવ્યા હતા પણ હતા જ નહીં તમે ઘેર.
તો મારું શું કોમ પડ્યું છોકરા?
કોમ હતું બધું થોડું તમારે કોમ હતું, તમે મોનો તાણ
શું કોમ હતું બોલો? પણ કોમ તો કહો, કોમ કે હો તને ખબર પડશે ને, મને એમની ચીજ ખબર પડશે તમારે કોમ.
એવું એટલે અમારે હેડા જબ્બર ફૂકાય બરાબર હોય
તાણે અયડા તમારા તે શું કરું બોલો?
તો તમે રજા આલો તો વળી ખાધું પાણી પાઈ દઈએ.
પણ મેરભા જો સરપંચ ખરો હું બરાબર, પણ મારે એકલા એ થાય નહીં, સભ્યને પૂછવું પડે તમારે.
હા બરાબર. હા સભ્ય છે,
હા સભ્યને પૂછવું પડે.
સભ્ય ચોકાણા છે
પૂછી લઈએ.
સભ્ય હાલ જ મારા પાસે ભાતા અને ખેતરમાં જે એમના તમે ના આવો ને તો એમને પૂછતા હો, એમને પૂછી ના આવો એ શું કહી.
હા હા, એમ કરો ને.
જો તમે તો ગોમના હો બરાબર, એટલે હું તો રાજી હું.
હા બરાબર બરાબર,
તમે પાવો આખું ગોમનું ગમે એ પાવે, મારે શું કહો. પણ મારે એમ નહીં, મારે એકલા ના કહી દેવાય, સભ્યને તમારે પૂછવું પડે.
એ વાત સાચી.
જો
એમ કરો, હું સભ્યને ભેગો તો બરાબર.
નિર્ભા, જો સભ્ય મોની જાય તો તમારા નસીબ, નકર હાલ જ આ તમારા જોડે.
હા હા બરાબર. હા
તેમ કહેતા હતા કે બધા મશીન હટાવી દેવાના હે, એટલે કે તમે બધાને કહી દીધું ફોન કરીને.
બરાબર.
એટલે હું એમને કીધું કે જો ચકલમ પીવે એવું પાણી રાખ્યું નહીં, એ તમે જ ખેંચ્યું બધાને, શું બરાબર?
હા બરાબર.
છે અમે નહીં ખેંચ્યું,
અમે પહેલી વાર આયા લે ભાઈ, ક્યાં તું ખેંચી
તો પોર
અમારા આયડા પીવા
નાખ્યું હોય
ચોય પાય તું,
આયા હે.
પોર તો હવે છોકરાને ખબર.
પોર તો વરસાદ ઓછો થયો હતો,
પોર પણ કેનાલમાં આવ્યું હતું ને હાટે, હજુ કેનાલમાં
એટલે કે
તાણે કેનાલ ચાલુ હતી પોર્ટ.
આવ્યું નહીં
ઉણે કેનાલનું પાણી આવશે, પણ આજે તમે તમે પ્યારથી પાઈ દો તમે એકલા, તો હું ગોમનન કોને ના પાડી દઉં?
અને હાલ હુકાઈ જાય એમ. હા હા, તો હાલતા હો તો હાલો તમે.
તો તમારા નસીબ. જો સભ્ય કે તો તમે તાર જો બસ.
હા હા, હવે સભ્યને પૂછીએ બરાબર.
હા તો સભ્ય પૂછો, સભ્ય મોને તો તમે તાર પાવજો.
હા
જો ભાઈ હું ચો ના પાડું હો.
હા, કેટલી વાગે આવી રહ્યા?
આ પેલા એમના એડાવાળું ખેતર રહ્યું કે નહીં, ઈ કન જે આ બી હાલ જ જ્યાં હોય હોય
હોવે, એવું ને? લે લે છોકરા.
લેટજી હડો.
જો પૂછતા હો. સભ્ય તો ના જ મોને, શોખ બાપ બેટો મથી મથી પેલું કરે, પણ ના મોને સભ્ય.
હા લેટ સરપરા સભ્ય જોઈએ છે બાજુ હે,
ઓય કીધું ને આયડા
આ બાજુ છે દેખાતા નહીં. પેલા ફરો જો.
પેલા રહ્યા જોડો
લે વેલજી કાકા, શું કરો લે? પછી નાયડા તો જો કેવા પડ્યા.
લીલા કેરી જેવા હોય ને તો
સાઈડ મારે બધા શેરી નાખે છે બરોબર.
બોલો.
લે વેલજી કાકા, તમારું બધું થોડું કોમ પડ્યું
હે, એ જો કોમ પડ્યું આખા ગામમાં મારું કોમ નહીં પડતું, તમારે મારું કોમ પડ્યું લે.
એટલે વળી પડ્યું હતું ભાઈ કોણ થોડું
એમ તો જો કોમ મારું કોણ
સરપંચ જોડે ગયા, પણ સરપંચ વળી કે સભ્યને ભેગા થતા હો એ મોન હતો, તમે કરો કે કોમ.
હે? એટલે પણ વાત તો મુદ્દા પર લાવો ને, મને ખબર પડતી નહીં બરાબર.
હા
લાવો શું કહો?
મશીન મેલવાનું હોય તલાવડા
એ વાત નહીં થાય હો ભાઈ,
છે એમ
ચમ
તમારા છોકરા સમજાવી દો, એ વાત નહીં થાય.
એના માટે આવ્યા હતા.
તાણે
ઇકન 10 મશીન પડ્યા બરાબર, અને 10 10 મશીન હટાઈ દેવાના હા ઇકનથી.
હા એવું હોય
તો પછી ચાલ
પણ અમારે એક જ પાણી પાબુ ભાઈ તો આઈ જાય કેનાલમાં.
એટલે એક બાબુ બે બાબુ બરાબર, પણ એ વાત તો કરવાની જ નહીં મારા જોઈએ. ચકલમ પાણી પીએ એવું નહીં, તમને ખબર તો હોય, તમે અંદર જોઈ આવ્યા હો
એટલે વાત કરો ને કાકા તમે કહો કે યાર.
પાણી તમે જોઈને આવ્યા?
તો પછી બધું તમે છે તમ પાડી બરાબર, કદાચ ચકલી પર શું કરે જનવલ તો પછી ચાલ.
હા એ વાત સાચી છે, પણ એમ કરો બુડો, ચા પાણી થોડું ઘણું લઈ જઈ લેવું હોય.
હે, એટલે ચા પાણી તો વાત કરી, મારા ઘરે હાલત ચાપીને આવ્યો હું, એમ તો ચાક લાકડા જેવી.
એ વાત હતી આખી અલગ છે, પણ સમજો બુડો એટલું.
હે ના, એ વાત ના થાય, તમે ગમે કહો તો એ તો સરપંચ મોને હું જ ના મોનું લે હોય.
પણ સરપંચે કીધું હોય કે તમે તારા સભ્યને ભેગા થતા હો
એક ચોકી કે એમને તો તલામ પાણી ભર્યું હોય તો પછી ચાલ બધું કાવા છે મારા હાથમાં હોય.
એવું હોય.
એટલે છોકરા
તમારે ચો ડોલે ડોલે ભરવું દાન.
ના, એ વાત તો કરવાની નહીં મારા જોઈએ. જો મારા અહીંયા હુકા હે, હું પાવતો નહીં.
એ વાત એમ કરો ને તમે, રમી રાતોરાત પાઈ દેવું, રાતોરાત.
હે હે, ના, એ વાત ના ચાલ્યા.
કાકા ઓમ આવત ના ના હોય તો હાલો ને પોટલી ના હો બહ ઓ મોની જાય, હાલ દો ને.
હા એવું મોની જાય.
જો
શું વાત કરો અહીંયા?
લ્યો આ ચાપોની રાખો, લ્યો.
શું લ્યા? એટલે મને બક્કામાં આવી ગયો અહીંયા અહીં નહીં લે ચાલ.
કેમ?
એ છોકરા, એક વાત કહું આમ કઈ?
હા
હા હા,
હે, અત્યારે બાપે તો દુકાનમાં નંબર ખેંચે તો શું ખોટી નોટ લઈને આવ્યો લ્યા?
ના રે વેલજી કાકા એવું નહીં.
શી ખબર.
એટલે મારે ખેંચવા તો કઈ કહેજે.
એ તો પેલા છોકરા રમવાની આવી છે આટલી હાલો તમે વળી.
એટલે આ તો ભૂલથી તો આ પેલા છોકરા મારા બેટા રમતા હતા કે નહીં, એ ખિસ્સામાં રહી લઈ લ્યો.
હે, તાર છોકરા તને અલગ શું વાપરા ખોટી નોટો?
હમ
ના ના, મારા બેટા જોડે રમતા હતા, ખિસ્સામાં મેલી હોય રાખો.
મારી ઓછું 500 રૂપિયા હવે આવી ગયા લ્યા. આવા તો સરપંચ આગળ મેકલું જો તલાવ ને વાપરો તાન.
હા
હવે આજની રાત કમાઈ બરોબર, બાબાની બરોબર, અને કાલ દાડો મારો જેટલું પાબુ એટલું પાઈ જવાનું રાતે બરોબર.
એવું, હા હા બરાબર બરાબર.
પછી કાલ ના કહેતા મને બરોબર.
આજની રાત ખાલી હાલો ને હો,
ઓવે પછી કાલ મને ના દાડો નહીં, દાડો વસ્તી ઘણી હોય બરોબર.
થોડું ઘણું રહી જાય તો પાબા દેજો પમદા. દાડે નહીં રાતે.
ઓવે રાતે પાઈ દેજો તમે ચા જેટલું પાબુ એટલું.
એવું ને?
એમ ને તો સરપંચ ભેગા થતા આઈએ.
ઓવે જો હયો ચાલ. હવે છો હયો એકાદી મને ફોન કરાવજો બરોબર.
અને હા રોડો
તો મારે જાવ તો મોડી જાય લ્યા.
એમ ને, હા રોડો.
ઓવે જો હયો. હો
હા
મારી હું શું લ્યા, સચ સરપંચ રજી કરે મને તો 500 રૂપિયા આવી જાય લ્યા. હવે અમને દવા લ્યા.
છોકરા આટલી ઘણા મોનતા હતા, આ જોઈને પૈસાનો પાવર જોયો ને,
હા ના પૈસાનો જ પાવર છે ને તાન.
ચો ફટ લઈને મોની ગયા તાણા.
હોવે હવે આપણે સરપંચ વધારે અધ્યક્ષ કરવાનું નહીં થાય ને.
ના એ તો સરપંચ ઘેર મોની જ ફોન કરો. છોકરા તે સરપંચ જોડે.
હેડો ફટાફટ હેડજો, પાઈ દેવાનું ફોજના લાઈન કરવાનું થાય હજી તો.
અરે મીરબા, જઈને આયા સભ્ય જોડે?
હા જઈને આયા, જઈને આયા, જઈને આયા.
હા, શું કર્યું, ભેગા થયા કે નહીં?
કીધું કે સરપંચ જોડે જઈને ફોન કરાવજો તો મોની ગયા.
શું મોની છે?
હા તે ફોન કરો તમે તાર પાઈ દો કે.
એમને કીધું મેલવાનું કે તમે તો પાઈ દેજો.
મારો બેટો સભ્ય બે લટો હક શું બે મકા વગાડે હે? અત્યારે કોઈ ના પાડતું ને હવે અમને ચીજ ના પાડી. અરે મેરબા, સાચું કહો, હા પાડી?
હા
હોવે ફોન કરો તમે.
તમે તાર ફોન કરી દો, ફોન કરવાનું કીધું, કરો ફોન.
હા તો હું ફોન કરું બારો. સભ્યનો નંબર તો હતો મને,
હજી બધું રાત દાડ ભેગા રહો.
નંબર તો રાખવો જ પડે ને.
એ રે ને આર્યો આર્યો વેલજી કાકો.
પણ ના નહીં, વેલજી કાકાનો નંબર જો આ રહ્યો. અલે હલો વેલજી કાકા, આ મેરબાને બાપ બેટો બે આયા હતા તમારા જોડે?
હાલો હલો, હે અરે હું હાલ જ આવ્યા હતા મારા એક.
આયા હતા?
ઓવે.
તે શું કીધું? પાણીનું કોઈક પૂછવા આવ્યા હતા નહીં?
એટલે મારા વાળા તમે જોવો ને, પાંચ તો પાઈ ગયા બરાબર.
હા.
પણ હું તો મારા જો ઢીલા થઈને આવ્યા એટલે કે ખબર એમને કે શબ્દમ જલ્દી કાકો આજ એટલે.
કેવું કર્યું તમે?
તો બચ્ચા ઢીલા થઈ ગયા, કોણ કજા કરીને હવે ના હોય એમને આજની રાત પાપા જો એમને બરાબર.
પણ ભૂડું તમે હાલ તો મને શું કહેતા હતા ને હવે શું કહો?
કેમ?
તાણ હાલ તો એમ કહેતા કે ચકલમ પીવું રાખવા દો.
એટલે અમને આજની રાત આડી આલી બરાબર. પીવા આજે બચાવે શું કરશો ચાન? હવે હા તો લેવાની છે છેતમ ગોચા ગોચા આયા.
એ હારું હડો તાન.
પૈસા બાપા કરતા હતા કોણ માર જોડે આવી?
એ હારું હડો તાન, હું શું કહું હવે તાન કહો.
તમને ખબર તો લે સભ્ય હું રીતે જાતે કર્યું છે.
એટલે જ ને તમે તમારા જોડે મેલે મેં.
તો પછી ચાલ મેં કીધું લે કોઈ સરપંચ ના માને પણ મેં ના માને પણ બચારા પૈસા બાબા કઈ ગયા માર જોઈ ગયા.
એવું હતું?
ઓલ્યા. તો હા હા.
હારું હડો તાન, તમે હા પાડી ને એટલે આજની રાત જ કીધું મને.
હા, આજની રાત જ.
હારું હડો.
એ હા હો.
એ હાર.
હા હા, તમે કહેજો પાછા કે જાતે છે બાબુ પાઈ જજો હો.
પણ તમે એમ કીધું રાતનું કીધું ને?
હા હા.
એ હારું હડો કહી દઉં.
એ હા.
મેરબા, જો વેલજી કાકે મને કીધું કે એક રાતનું કીધું તમને પાવાનું.
હા. હા, ઓ એક રાતનું કીધું.
આ તો એક રાતનું જે પાવું એ પાઈ દેજો, ફેર કહેતા નહીં અમને, બરાબર?
બરાબર. ના ના, હા એટલે વાત થઈ ગઈ ના.
થઈ જાય ને?
હા હો લે છોકરા.
હાર જો તા હાર જો. મારું બેટું કોક દાલમાં કાળું લાગે છે. આ વેલજી રહ્યો એ કહેતો હતો કે હું નહીં પાવા દઉં અને ચીવટનો પાવા દે હે. કોક તો રહસ્ય હે અમો. હા, જે હોય ખબર પડશે. હાલ તો ઘરે જવા દે મને.
છોકરા જોયું ને, માની ખાલી અગરબત્તી કરીને એમાં હું તને શું કીધું તું?
હા. હા.
માના કગરી ના હતો, માં ગમે તે કરજે, સરપંચ ને સભ્યને બનાવી લેજે.
વાત સાચી. વાત સાચી તમારી કેવી હો. કોઈ ના કરે ને એવું કોમ દેવ કરે.
થઈ ગયું ને આપણું કામ? કર જ ને તો આપણો વિશ્વાસ હોય યાર. જો.
ચાલો બાઈક લેતા આવો, ચલો.
હા, મારો દીકરો હા. મારું.